Hello friends, good morning, welcome back to my channel Mangu Official. Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે અને હું મંગુ બની ગઈ છું, તમે જોઈ શકો છો. રેડી થઈ ગઈ છું મસ્ત અને હવે નીચે જઉં છું. શૂટ ચાલુ થઈ ગયું છે ઓલરેડી અને મારો નંબર હવે આવ્યો છે શૂટનો, તો નીચે જઈને તમને બધાને મળાવું અને શૂટિંગ ચાલુ કરીએ. ચલો. Hello, good morning. Vlog છે મારો.
અચ્છા, હા, નમસ્તે, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. રેકોર્ડિંગ બધું જોઈ લેજો ને. હા,
ચલો, બધા આવી ગયા. આ વખતે બધી નવી ટીમ છે.
ચેક કરતો રહેજો.
હું તો એ જ છું.
આ જૂના છે, આ જૂના છે.
હું તો એ જ છું.
આ તો એકદમ ડાયનોસોરના જમાનાના છે, બહુ જ જૂના છે. આમાં લ્યો.
નયન.
નયનભાઈ, નયનભાઈને અમે પહેલાં શૂટ કરેલું છે બહુ. અને આ ડિરેક્ટર સાહેબ છે.
નવીનભાઈ સિંગલ.
પેલી મોટી આવે છે ને.
આવી ગઈ છું નીચે ચેન્જ કરીને સેકન્ડ સીન માટે. મીનાબેન બેઠા છે. મારા મીનાબેન.
બનાવાય, કેમ ના બનાવાય? એ તો બધું બનાવી દેવાય. પછી એવું કઈ જરૂર પર નહીં યાર.
આજે કંઈક મારા વાળ સારા લાગે છે.
હલો,
હે.
આજે કંઈક સારા લાગે છે.
જય માતાજી. હું શૂટિંગમાં છું, તમને કોલ કરું.
ભૂત જેવી છું.
હે, હા, લખી લો, લખી લો.
હેર કલર બી કરાવવાનો છે મારે, થઈ ગયા છે. હવે જ્યારે લંડન જવાનો છે ને ત્યારે જ બધું કરી.
હું પછી કરું છું, ચાલો. હા, હું શૂટિંગમાં.
હું તો આઈબ્રો કરાવવાની છે, તમારે જો કરાવીશ.
ચોક્કસ કરી આવીશ.
વાળ આવી ગયા છે. કેટલા ટાઈમથી નહીં કરાવી?
ટિકિટ આપણે બનાવી દઈએ ને એવી કઈ તો ખબર પડે.
કેટલા ટાઈમથી નહીં કરાવી?
સરસ થશે એટલે જાડી હવે.
બરાબર.
રવિ જાડો લાગે છે કે પછી દાઢીના લીધે એવું લાગે છે? ફેસ હે ને રવિ, હે ને?
કોણ જાડો થયો?
કઈ જાવ?
હા, દેખાય છે.
ના ના, જાડો થયો,
જાડા થયા.
ના હોય.
એટલે શું ના હોય?
ના તો હવારમાં તું પેલું કરાઈને આવજે જો.
જાડો થયો.
આ શર્ટ છે ને,
કાલની હું કહેવાની હતી, આ ફેસ છે ને ભારે થયો છે.
ભારે થયો, ફેસ વધારે દેખાય છે બસ.
આ છે ને, આ દાઢી હું કાલ કરાવી લઈ, તમે જોજો આ.
મેં એને કીધું હતું તો એણે મને બહુ મોટું ઉદાહરણ આપ્યું હતું, એટલે મેં કહેવાનું બંધ કરી દીધું. એને ખોટું લાગે છે એટલે હું નહીં બોલતો હવે.
શું ઉદાહરણ? શું ઉદાહરણ?
હું સાચું જ કહેતો ને, મારો કોઈ સ્વાર્થ છે એની હાથે નથી, પણ એને ખોટું લાગે છે એટલે મેં બધું જ કહેવાનું બંધ કરી દીધું.
ના, મને કાલનું એવું લાગે છે, ફેસ ભારે ભારે છે, હેવી હેવી લાગે છે. કાલની હું કહેવાની હતી, આ બધું ગાલ
ઉજાગરો હશે કો તો.
કદાચ દાઢીના લીધે થતું હોય કે આ દાઢી બહાર છે.
ઉજાગરો.
મેં બી કીધું આમ થઈ ગયા. હેલો, હા, એક સિમ્બોલિક જ હોય ને યાર. અરે પેલા મોટા મોટા શોમાં દરવાજો ખબર છે મરાઠીમાં એમ દરવાજો હોતો જ નથી, ખાલી ફ્રેમ બનાવી દો, ખાલી ખાલી ખોલવાનું અને ખાલી ખાલી બેલ વગાડવાનું, આવું બધું હોય.
હમ
હા,
શૂટિંગ ચાલુ.
રિલાયન્સના ડીમાર્ટ બિલ હોય તોય ચાલે.
તો ધીરિયાને જ આવવા દો ને, પણ
એ જ કઈ ના આવે.
ધીરિયો જ ભૂલ કરે,
હા.
ધીરું જ આવે. હો ભાભી, નમસ્તે નમસ્તે. લો આ તમારી હરિદ્વારની ટિકિટ, લો આ તમારી હરિદ્વારની ટિકિટ. બરાબર છે. તમારું તો કેવું કિસ્મત કહેવાય, તમને તો હરિદ્વાર ફરવા ફરવા મળે. અને અમારું કેવું ભૂંડું કિસ્મત છે કે ગોવા જઈએ છીએ તો વીસ કિલોમીટર અમારે આ બાજુ બેસવાનું છે સાલું.
ભાઈ, શૂટિંગ જોરો શોરોથી ચાલી રહ્યું છે, મસ્ત. ગરમી છે પણ ઇન્ડોર શૂટ છે એટલે લાગતું નથી એટલી. અમે લોકો ઘરમાં શૂટ કરીએ છીએ એટલે એટલી ગરમી નથી લાગી રહી, પણ ગરમી છે બહાર બહુ જ છે. અને બસ હું સાડી ચેન્જ કરવા માટે આવી છું, ફટાફટ ચેન્જ કરી અને પાછી નીચે જઉં છું. ઓકે, તો મળીએ. તો ફ્રેન્ડ, સાડી બદલીને રેડી થઈ ગઈ છું, જોઈ શકો છો તમે. અને હવે નીચે શૂટ ચાલુ છે એટલે મારું હશે એટલે મને બોલાવશે. ત્યાં સુધી હું અહીંયા રૂમમાં જ બેસું છું, કેમ કે નીચે પછી બહુ જગ્યા ઓછી છે એટલે આમ તેમ થઈ જવાય. મારું હશે એટલે મને નીચે બોલાવશે. મેં જો રૂમની હાલત શું કરી છે. અહીંયા બધા મારા બ્લાઉઝ છે, આ બધા બ્લાઉઝ છે, સાડીઓ છે. મતલબ મારી આખી બેગ નથી લાવી હું ઉપર, બેગ નીચે જ રાખી છે. જેમ જેમ સાડીઓની જરૂર પડશે એમ એમ સાડી ચેન્જ કરતા રહીશું. આ નીચે મૂકી આવીશ અને બીજી બહુ મંગાવી લઈશ, કેમ કે જયેશભાઈ છે એટલે મને વાંધો નથી ને. એવડી મોટી બેગ ઉપર લાવી મને નથી લાગતું કે લાવવી જોઈએ, કેમ કે બે કે ત્રણ દિવસનું શૂટ છે તો એવડી મોટી બેગ ઉપર લાવો અને પછી એને એકદમ હું મેસ મેસ કરી દઉં, એના કરતાં નીચે જ રહે. અને જેમ જેમ જરૂર પડશે એમ એમ સાડીઓ ઉપર આવશે. આ વખતે મેં નવા બ્લાઉઝ પણ ખરીદ્યા છે, વચ્ચે મેં કીધું હતું તમને. તો જોઈએ હવે કઈ સાડીમાં મેચ થાય છે, શું છે. સાડીઓ પણ હવે નેક્સ્ટ શેડ્યુલમાં સાડીઓ પણ હું ચેન્જ કરીશ, બીજી સાડીઓ હું નવી લાવવાની કોશિશ કરીશ. જોઈએ હવે, I think આવતા મહિને જ થશે હવે શૂટ થશે તો, આ ત્રણ દિવસનું શૂટ કર્યા પછી. તો બસ બોલાવે એટલે નીચે જાઉં, થોડી વારમાં મળીએ છીએ. ભાઈ, બ્રેક પડી ગયો છે અમારો જમણવારનો, જે કરવા આવ્યા છે કરીએ ને, ખાવા આવ્યા છે તો ખાઈ લઈએ. હા સર, સર તમને મજા આવે છે? પહેલી વાર શૂટ કરો છો અમારી સાથે, મજા આવી?
હા, બહુ બહુ મજા આવે.
હું સારી એક્ટર છું ને?
અદ્ભુત અદ્ભુત.
આજકાલ છે ને હું મારા બ્લોગમાં મારા વખાણ બહુ કરું છું, કોઈ કરતું નથી
એટલે ચાલુ કરી
એટલે જાતે જાતે. શું મી મિયા મીઠું શું કહેવાય એના? મું મિયા મીઠું શું શું પોતાના વખાણ જાતે કરે એનું શું
મિયા મીઠું મી મિયા.
એવું જ કંઈક કહેવાય ને વખાણ. મી મિયા મીઠું મું મું
હા હા, નહીં નહીં,
એવું કંઈક હોય ને. આ આ લોકો કહેશે હવે, તમે લોકો કહેજો એ કઈ કહેવત છે.
બેટા મીઠું આલજે.
એટલે જમવાનું જોઈ લો શું છે. મસ્ત દાળ, પછી મગ, બટાકાનું શાક, રોટલી, ટામેટા અને એનું સલાડ.
મીઠું હશે જ ને.
જીતુભાઈની થાળી છે, મારે તો રોટલો આવશે એટલે રોટલો ખાઈશ. પણ આજે મજા આવે છે ને કામ કરવાની.
હમ
આમ ગરમી છે એવું છે તો આમ,
અંદર અંદર છે.
હા, પણ આમ એવું આમ જે દર વખતે આમ કંટાળો આવે ને, મને પહેલા દિવસ થોડું થાય, પણ આજે એવું નથી લાગતું. કદાચ નવા સર આવ્યા છે, અમારા જૂના વાળા મને મારશે રફીકભાઈને. તમે લઈ લેજો. શું છાસ વાસ છે?
હા હા, ફ્રેશ
કઈ સલાડ વલાડ તો આપો. છે ને ડુંગળી ને એવું? હા, એ ડુંગળીને ટામેટા આપો.
ના, મારા ખાસું ટર્મમાં કરી પછી ચણી અને પનીર
તો જો મારું જમવાનું આવી ગયું છે, બધું સેમ જ છે, પણ ખાલી મારે રોટલો છે.
કન્ટિન્યુ ઘઉં ના ખાય, બાજરી બાજરી બાજરી.
જમી લઈએ ફટાફટ. હમ મીઠું મીઠું છે ને? હા, છાશ છે, છાશ છાશ આપો. ચલો જમી લઈએ પછી મળીએ. શૂટ પછી ચાલુ થાય છે.
ઓને આપણે નાઇટ મોડ એમ કહેવું પડશે ને.
હા હા, એ કરું છું.
આજે યમરાજ આયા છે. યમ હે હમ.
આ પેલી લાઈટો, હે,
યમ હે હમ, હમ હે યમ.
એમ કેમ
આ લાઈટો લીક થાય છે તો એનો કોઈ ઇશ્યુ?
એ કરાવવું પડશે, ચાદરો એ કરાવીને
બધી જ એ કરવું પડશે.
અંધારું. બોલાવો પેલા ભાઈને બહારથી, કેમ કે આ તો દિવસ જ લાગશે ને.
એટલે બ્લુઇશ શેડ મારવો પડે, બીજું કંઈ ના થાય. લાઈટ કરશે એટલે બ્લુઇશ થઈ જશે.
હમ હા, એમને કામ કરવા દો, એમનો મોકો મળ્યો છે.
એટલે મારે કેવું તો
પાછો કે હું કરું.
તમે
યમરાજ જો એમની જગ્યા નહીં મળતી.
એ હમણાંની જગ્યા નહીં એટલે હોઈ ગયા.
યમરાજ પાછા કોની જોડે આ નાના પડે મારી જોડે.
તો તમને તમારા જોડે જ મોકલવાના જ, છેલ્લા વિડીયોમાં તમારા જોડે જ આવવાના જ.
મારી જોડે નાના પડે.
તો ફ્રેન્ડ્સ, અમારું પેકઅપ થઈ ગયું છે. આજે જલ્દી જલ્દી પેકઅપ થઈ ગયું, કેમ કે જલ્દી ઉઠ્યા હતા, જલ્દી ચાલુ કર્યું હતું, એટલે પેકઅપ પણ જલ્દી થઈ ગયું. અને જીતુભાઈને ક્યાંક બહાર જવાનું હતું મિટિંગમાં, એટલે પેકે પેકઅપ જલ્દી થઈ ગયું. હું મારી રૂમમાં મસ્ત હવે આરામ કરીશ થોડી વાર. જમવાનું તો છે નહીં, ભૂખ નથી મને, અને મેં જમવાની પણ ના પાડી છે, કેમ કે હું રાત્રે જમતી નથી. છાશ કે એવું કંઈક પીસ મન થશે તો, બાકી કંઈ જમવું નથી. તો બસ હવે થોડી વાર મોબાઈલ વોબાઈલ જોઉં અને પછી તમને મળું. ઓકે, તડાક. તો ફ્રેન્ડ, આજનો દિવસ પતી ગયો છે. મસ્ત રીતે શૂટ પતી ગયું, પેકઅપ થઈ ગયું, બધાએ જમી લીધું. મારે જમવાનું હતું નહીં, કેમ કે હું રાતે જમતી નથી, તો કંઈ નહીં. અને કાલે ગુરુવાર છે, તો મારો ઉપવાસ છે પાછો, એટલે આખો દિવસ ઉપવાસમાં જશે. નિર્જલા છે, કાલે છેલ્લો ગુરુવાર છે મારો. પણ મારો વિચાર છે કે હું કન્ટિન્યુ રાખું ઉપવાસ, નિર્જલા ના કરું પણ ફાસ્ટ કરું. અઠવાડિયામાં એક દિવસ ફાસ્ટ કરવો જોઈએ, પોતાની બોડીને રેસ્ટ આપવો જોઈએ. સાયન્ટિફિકલી પણ કહેવાય છે કે એક દિવસ તમારા ઓર્ગન્સને તમારે રેસ્ટ આપવો જોઈએ. પહેલાંના જમાનામાં જે ઋષિમુનિને બધા હતા, એક દિવસ બે દિવસ જે બી ફાસ્ટ કરતા હતા એ કરતા હતા, અને એનું સાયન્ટિફિક રીઝન પણ હતું એટલે કરતા હતા. ધાર્મિક રીઝન તો હોય જ છે, આપણી ભાવનાઓ તો હોય જ છે, બટ આવું પણ એક રીઝન છે. તો મને એવું લાગે છે કે આપણા બોડીને ડિટોક્સ કરવા માટે આપણે વીકમાં એકવાર તો ફાસ્ટિંગ રાખવું જ જોઈએ. બધા ઇન્ટરમિટન્ટ ફાસ્ટ કરતા હોય છે અને બોડી ઉતારતા હોય છે એવી રીતે, પણ એવું તો હું રોજ તો ફાસ્ટ ના કરી શકું, પણ આવી રીતે વીકમાં એક વખત ફાસ્ટ કરીને બોડીને ડિટોક્સ કરી શકીએ આપણે. તો સલાહ તો નહીં, પણ હું પણ એવું તમને લોકોને કહું છું કે તમારા લોકોથી પણ થતું હોય તો ચોક્કસ કરવું જોઈએ. આપણા બોડીને એક દિવસનો, આપણા બોડીના જે અંદરના ઓર્ગન્સ છે એને એક દિવસનો રેસ્ટ જરૂરથી આપવો જોઈએ, કેમ કે ચોવીસો કલાક કામ કરતા હોય છે. અને જ્યારે જ્યારે આપણે કંઈક ઈટ ખાઈએ છીએ, જ્યારે જ્યારે ત્યારે ત્યારે એ કામ કરવાનું ચાલુ કરી દે છે. તો એટલે લોકો કહેતા હોય છે કે સૂર્ય સૂર્યોદય મતલબ સૂરજ અસ્ત થયા પછી ના ખાવું જોઈએ, મતલબ છ વાગ્યા પછી કે સાત વાગ્યા પછી ના જમવું જોઈએ, એના પહેલાં જમી લેવું જોઈએ. હું મોસ્ટ ઓફ કરતી હોઉં છું એવું કે હું સાત વાગ્યા પહેલાં જમી લઉં. જ્યારે હું જમતી હતી ત્યારે કે મને સાત વાગે ભૂખ લાગી જ જાય એટલે હું જમી લેતી હતી, પણ હવે તો હું એ પણ નથી કરતી. બપોરે એક જ વાર જમું છું, એક રોટલો બસ. ઘરે હોઉં તો હમણાં એક મહિનાથી તો I think મેં એક રોટલી જ ખાવાનું ચાલુ કર્યું છે. જોઈએ હવે બે મહિનામાં કંઈ ફરક પડે છે કે નહીં. બે ત્રણ મહિનામાં ખાવાથી ઘણો એવો ફરક પડે, મતલબ તમારા ડાયટથી સિત્તેર ટકા તમારું ડાયટિંગથી તમારા બોડીને બહુ જ ફરક પડે, તમે શું જમો છો, શું નથી ખાતા. બીમારીઓ પણ બધી પેટથી જ થતી હોય છે, તમારા ખાવા પીવા અને પાણીથી જ થતી હોય છે. તો જેટલું તમે એનું ધ્યાન રાખો તો એનાથી થાય. તો આ તો વાત હતી કે હું ફાસ્ટ કરું છું, તો તમે લોકો પણ ટ્રાય કરી શકો છો, કરી શકો છો ફાસ્ટિંગ. બાકી જે નાના મોટા તો ફાસ્ટ કરતી હોઉં છું, નવરાત્રિ કરતી હોઉં છું, શિવરાત્રિ કરતી હોઉં છું, બીજું શું કરું છું કરું છું એ બે ત્રણ વસ્તુ. તો આવું છે. અને બસ કંઈ નહીં, આ ફાસ્ટનું યાદ આવ્યું એટલે મેં તમને લોકોને કીધું કે તમે લોકો પણ કરજો. તો કાલે ફાસ્ટ છે, હમણાં બાર વાગ્યા પછી મારે પાણી પીવાનું સ્ટોપ કરવું પડશે, તો એ તો થઈ જશે. અને તમે લોકો જુઓ છો કે મારી સ્કિન કેમ આટલી ચમકે છે, અહીંયા મેં શું લગાવ્યું છે, તો મારી સ્કિન બહુ જ ડ્રાય છે અને આ જે નોઝની બાજુમાં જે જગ્યા છે ને ત્યાં તો બહુ જ ડ્રાય થઈ જાય છે અને બધી સ્કિન બધી નીકળવા લાગે છે. તો આવું કંઈક ક્રીમ કે એવું કંઈ લગાવી દઉં ને રાત્રે, તો એ સવારે એકદમ સોફ્ટ થઈને એ સ્કિન સરખી થઈ જાય. નહીં તો મને પછી મેકઅપમાં કેવું થાય છે કે મેકઅપ અહીંયા થતો જ નથી, આ સ્કિન બધી નીકળવાની ચાલુ થઈ જાય, એના લીધે એવું થાય છે. તો હું રાત્રે એવું જ કંઈક ઓઇલી ઓઇલી લગાવું કે સવારે મારી સ્કિન થોડી ઓઇલી રહે, ડ્રાય ના રહે અને મેકઅપ સારી રીતે લાગી જાય. ઘરે હું એટલું કંઈ કરતી નથી આવું બધું, પણ શૂટિંગમાં હોઉં તો શું સવારે જલ્દી જલ્દી મેકઅપ કરવાનું હોય તો ફટાફટ થઈ જાય. આ કંઈ પ્રોબ્લેમ્સના લીધે વાર ના લાગે, કેમ કે આ ડ્રાય સ્કિન હોય ને તો મેકઅપ કરવામાં બહુ ટાઈમ લાગે. મારી થોડી આમ ઓઇલી ને એવી સ્કિન થઈ જાય તો થોડું જલ્દી થઈ જાય, એટલે આ લગાવ્યું છે. એટલે મારો ફેસ તમને થોડો એવો લાગતો હશે ઓઇલી ઓઇલી. તો બસ હવે મેં કીધું સૂઈ જાઉં, કેમ કે સવારે પાછું વહેલું ઉઠવાનું છે અને કામ કરવાનું છે. આજે બહુ મજા આવી ગઈ કામ કરવાની. મોસ્ટ ઓફ મને એવું જ્યારે પહેલા દિવસે શૂટ પર આવું ને તો મને મજા નથી આવતી, મતલબ કંટાળો આવે. પણ આ વખતે એવું થયું કે પહેલાં વિઝા ઓફિસ ગયા અને પછી અહીંયા આવ્યા ને એટલે ઓલરેડી હું કામમાં જ હતી ને કામથી જ અહીંયા કામ પર આવી ગઈ ને એટલે થોડું માઇન્ડ ફ્રેશ રહ્યું અને કામ કરવાની પણ મજા આવી. કંઈ નહીં, હવે જોઈએ છે અહીંયા બે દિવસ છીએ હજી, શૂટ પતે એટલે બીજા પણ કામ છે, તો એ હું તમને બધાને અપડેટ આપતી રહીશ. પણ આજ માટે તો આટલું જ છે. બસ હવે સૂઈ જાઉં છું. તો અહીંયા જ આ વિડીયોને એન્ડ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Mangu Official Greeva Kansara. Tata, good night.